નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર Maths by Parth YouTube channel પર. મિત્રો, લાસ્ટ ટાઈમ આપણે ગણિતનું Assignment જોયું હતું. આજે આપણે વિજ્ઞાન વિષયનું વાર્ષિક પરિક્ષાલક્ષી Assignment જોશું. એનો પહેલો પાર્ટ આપણે આજે જોશું. જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવજો, જેથી આવનારા દરેક વિડીયો તમને વહેલી તકે મળે. ચલો જોઈએ આપણે Assignment. વિજ્ઞાનના વિભાગ એ અને વિભાગ બી ભણ્યા બાદ વાર્ષિક પરિક્ષાલક્ષી અસાઇનમેન્ટમાં વિભાગ સી, કે જે ત્રણ માર્ક માટે આઈએમપી છે, એવા પ્રશ્નો આપણે જોશું. જેમાં પહેલો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો કે તફાવત આપો વનસ્પતિ કોષ અને પ્રાણી કોષ. તો આપણે બે ભાગ પાડશું, એક બાજુ લખશું વનસ્પતિ કોષ, એક બાજુ લખશું પ્રાણી કોષ, બરોબર? હવે વનસ્પતિ કોષ છે એનો મુદ્દો પહેલો કેવો લખશું? તો કે ભાઈ વનસ્પતિ કોષ છે એમાં કોષ દિવાલ આવેલી હોય છે, જ્યારે પ્રાણી કોષમાં કોષ દિવાલ આવેલી હોતી નથી. એટલે કે વનસ્પતિ કોષ છે એ કોષ દિવાલ ધરાવે છે, પ્રાણી કોષ કોષ દિવાલ ધરાવતું નથી. વનસ્પતિ કોષમાં રસધાની છે એ મોટા કદની હોય છે, જ્યારે પ્રાણી કોષમાં રસધાની છે એ કેવા કદની હોય છે? નાના કદની હોય છે. એટલે કે વનસ્પતિ કોષની રસધાની મોટી હોય, પ્રાણી કોષની રસધાની નાની હોય છે. વનસ્પતિ કોષ છે એ હરિતકણ ધરાવે છે, જ્યારે પ્રાણી કોષ હરિતકણ ધરાવતું નથી. વનસ્પતિ કોષમાં તારા કેન્દ્ર જોવા મળતું નથી, જ્યારે પ્રાણી કોષમાં તારા કેન્દ્ર જોવા મળે છે. વનસ્પતિ કોષ છે, વનસ્પતિ કોષનો આકાર લંબચોરસ જેવો જોવા મળે છે, જ્યારે પ્રાણી કોષનો આકાર એ વર્તુળાકાર કે લંબ વર્તુળાકાર જોવા મળે છે, બરોબર? તો આ પાંચ મુદ્દાઓ છે. કયા કયા? વનસ્પતિ કોષ છે એ કોષ દિવાલ ધરાવે, પ્રાણી કોષ કોષ દિવાલ ધરાવતું નથી. વનસ્પતિ કોષની રસધાની મોટા કદની હોય, રસધાની નાના કદની હોય પ્રાણી કોષની. વનસ્પતિ કોષ હરિતકણ ધરાવે છે, જ્યારે પ્રાણી કોષ હરિતકણ ધરાવતું નથી. વનસ્પતિ કોષમાં તારા કેન્દ્ર જોવા મળતું નથી, જ્યારે પ્રાણી કોષમાં તારા કેન્દ્ર હોય છે. વનસ્પતિ કોષનો આકાર લંબચોરસ જેવો હોય, જ્યારે પ્રાણી કોષનો આકાર વર્તુળાકાર કે લંબ વર્તુળાકાર હોય છે. ત્યાર પછીનો બીજો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, તફાવત લખો પ્રોટોન અને ઇલેક્ટ્રોન. પ્રોટોન અને ઇલેક્ટ્રોનનો તફાવત આપણે કેવી રીતે લખશું? તો કે બે ભાગ પાડી દીધા, એક બાજુ પ્રોટોન, એક બાજુ ઇલેક્ટ્રોન. ઇલેક્ટ્રોન છે એ કેવો વીજભાર ધરાવે છે? તો કે ઋણ વીજભાર ધરાવે છે. જ્યારે પ્રોટોન છે એ કેવો વીજભાર ધરાવે છે? ધન વીજભાર ધરાવે છે. ઇલેક્ટ્રોન છે એનું સ્થાન ક્યાં? તો કે પરમાણુ કેન્દ્રની આસપાસ કક્ષાઓમાં ભ્રમણ કરતા રહે છે. તો ઇલેક્ટ્રોન છે એ કક્ષક હોય એમાં ભ્રમણ કરતા હોય, જ્યારે પ્રોટોન છે એ ક્યાં હોય? તો કે પરમાણુ કેન્દ્રમાં સ્થાન ધરાવે છે, કે પરમાણુનું જે કેન્દ્ર હશે ન્યુક્લિયસ, એમાં એનું સ્થાન છે.
ઇલેક્ટ્રોન છે એ જે તે તત્વની સંયોજકતા માટે જવાબદાર છે, જ્યારે પ્રોટોન છે એ પરમાણુ દળ માટે જવાબદાર. આપણને ખબર છે પરમાણુ દળ છે એ પ્રોટોન અને ન્યુટ્રોનની સંખ્યાનો સરવાળો છે, એટલે જો એમાં પ્રોટોનની સંખ્યા હોય એ ભાગ ભજવે છે, જ્યારે ઇલેક્ટ્રોન છે એ તત્વની સંયોજકતા માટે જવાબદાર છે. ત્યાર પછીનો મુદ્દો કે એને ઈ નેગેટિવ વડે દર્શાવવામાં આવે છે. આ નેગેટિવ છે એ બાર નથી, અહીંયા તમે આવી રીતે લખો ઈ બાર એવું ન વાંચતા, એવું વાંચાય ઈ નેગેટિવ. ઇલેક્ટ્રોન છે એ નેગેટિવ ધનભાર ધરાવે એટલા માટે ઈ નેગેટિવ વડે દર્શાવાય છે, અને પ્રોટોન છે એનો ધન વીજભાર છે એટલે એને પી પ્લસ વડે દર્શાવાય છે. ત્યાર પછીનો ત્રીજો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, નીચે દર્શાવેલ સૂત્રો પરથી સંયોજનોના નામ લખો. અહીં તમને ત્રણ સૂત્રો આપેલા છે, એના આધારે તમારે ત્રણ નામ લખવાના છે, સંયોજનોના નામ. એમાં પહેલું આપ્યું છે H two S O four. આ સંયોજનનું નામ થશે સલ્ફ્યુરિક એસિડ, સલ્ફ્યુરિક એસિડ, બરોબર. ત્યાર પછી બીજો જે આપ્યું છે C A C O three, C A એટલે કેલ્શિયમ અને સીઓ થ્રી એ આયન છે, એને કહીશું આપણે કાર્બોનેટ, બરોબર. તો આનું નામ થશે કેલ્શિયમ કાર્બોનેટ. ત્રીજું આપ્યું છે એમજીસીએલ ટુ, એમજી એટલે મેગ્નેશિયમ અને સીએલ, સીએલ છે એ નેગેટિવ આયન છે, ઋણ આયન છે, એટલે આપણે લખશું ક્લોરાઇડ. એટલે પહેલું જે છે H two S O four એ થયું સલ્ફ્યુરિક એસિડ, બીજું સીએસીઓ થ્રી એ થયું કેલ્શિયમ કાર્બોનેટ અને ત્રીજું એમજીસીએલ ટુ એ થયું મેગ્નેશિયમ ક્લોરાઇડ. ચોથો પ્રશ્ન છે એ દાખલો એક આપ્યો છે કે પંદર કિલોગ્રામ દળ ધરાવતી એક ગોળી ચાર મીટર પ્રતિ સેકન્ડના વેગથી ગતિ કરતી હોય તો આ ગોળીની ગતિ ઊર્જા કેટલી? સૌથી પહેલાં તો આપણે દળ કેટલું આપ્યું છે, એમ બરાબર પંદર કિલોગ્રામ આપ્યું છે. ત્યાર પછી એનો વેગ આપ્યો છે, બરોબર. આ આપ્યું છે દળ, આ આપ્યો છે વેગ. વેગ કેટલો છે? ચાર મીટર પ્રતિ સેકન્ડ. હવે ગતિ ઉર્જાનું સૂત્ર, ગતિ ઉર્જાનું સૂત્ર તમારે યાદ રાખવાનું છે. ગતિ ઉર્જા એટલે કાઇનેટિક એનર્જી, બરોબર. એટલે આપણે ગતિ ઉર્જાને આપણે ઈ કહેશું, કાઇનેટિકને કે, એટલે ઈ કે બરાબર એક દૂત્યાંશ એમ વી સ્ક્વેર, બરોબર. આ સૂત્ર યાદ રાખજો, સૂત્રને આધારે જ છે, એકદમ કિંમત મૂકશો એટલે જવાબ આવી જશે. એક દૂત્યાંશ આમ નામ એમ કેટલા છે તો કે આપણે અહીંયા આપ્યા છે કેટલા, પંદર. વી સ્ક્વેર, વી કેટલા છે તો કે અહીંયા આપ્યા છે ચાર. હું ચારનો વર્ગ કરવા કરતાં ચાર બે વખત લખીશ, બરોબર. તો આ બે છે એ છેદમાં છે, અહીંયા આવે તો અંશમાં.
છેદ ઉડાડે, બરાબર? તો અહીંયા શું વધ્યું? એક. અહીંયા પંદર આમનામ, ચાર વધ્યા હતા અને છેદ ઉડ્યા એટલે બે. તો પંદર ચોક સાઠ, સાઠ દુ એકસો ને વીસ, એકા એકસો વીસ. અને ઉર્જાનો એકમ શું લખાય? તો કે ઉર્જાનો એકમ થાય જૂલ અથવા કેલેરી, પણ આપણે અત્યારે એકસો વીસ જૂલ આવો રાખશું, બરાબર? તમને બીજા એકમો શીખવાડવામાં આવશે આગળ તમે ભણશો ત્યારે. અત્યારે તમારે શું રાખવાનું? એકસો વીસ જૂલ. ગતિ ઉર્જા કેટલી મળી? એકસો વીસ જૂલ. એટલે કે એ ગોળી છે એ કેટલા ગતિ ઉર્જાથી ગતિ કરતી હશે? તો કે એકસો ને વીસ જૂલ ગતિ ઉર્જા એનામાં છે.